બોટાદ હરણકુઈ ડુંગળીના મેડા પાસે આંગણવાડી કેન્દ્ર આવેલા છે. વિસ્તારના નાના બાળકો અભ્યાસ કરવા આંગણવાડી આવે છે, જ્યાં કચરાના ઢગલાઓ અને સ્વચ્છતાનો અભાવ અને દબાણ ખૂબ મોટા પ્રમાણમાં કરેલું જોવા મળી રહ્યું છે, જેથી અનેક સમસ્યાઓથી બાળકો તેમજ વાલીગણ ખૂબ જ લાંબા સમયથી પરેશાન છે. હાલ રોગચાળો ફાટી નીકળવાનો ભય. બોટાદના હરણકુઈ વિસ્તારમાં ઠેર ઠેર ગંદકી અને કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, જેથી શહેરીજનોમાં રોષ ફેલાયો છે અને તાત્કાલિક સફાઈ કરવાની માંગ છે. જ્યાં બાળકો અભ્યાસ માટે આવે છે, આંગણવાડીમાં આવતા બાળકોના વાલીઓની માંગ વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ થાય તેવું વિસ્તારના રહીશોની માંગ છે. અનેક વખત તંત્રની લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગંદકી રહેશે તો ચાંદીપુરા વાયરસ ફેલાતા વાર નહીં લાગે, જેથી તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે સાફ સફાઈ કરવામાં આવે તેવી નગરજનોની માંગ છે. કોઈ પણ પરમિશન કે રજા વગર આંગણવાડીઓની દિવાલો સુધી લોકોએ પાકા મકાન અને કોઈ પણ પરમિશન કે રજા વગર ખડકી દીધા છે. આ બાબતે અવારનવાર આંગણવાડીના સુપરવાઇઝરો તેમજ સીડીપીઓ વિઝિટિંગ આવતા હશે, શું એમને આ ધ્યાન નહીં આવતું હોય કે કેમ? આ બાબતે કાર્યવાહી કરવા સૂચનાઓ કે લેખિત રજૂઆત કરતા નથી. આવા દબાણ કરતા ઉપર કોઈ કાર્યવાહી કેમ નથી થતી તે એક મોટો સવાલ છે.
આપનું નામ?
પરમાર તોફિક ભીખુભાઈ. આ હરણકુઈ આંગણવાડીએ બાળકોને લેવા મૂકવામાં તકલીફ પડે છે. આ દલદલમાં છોકરા ફસાઈ જાય તો એનું જિમ્મેદાર કોણ? અથવા ગંદકી એટલી છે તો બીમાર પડે તો એનું જિમ્મેદાર કોણ?
કયા વિસ્તારમાં તમારી આંગણવાડી આવેલી છે?
હરણકુઈ વિસ્તારમાં.
અને કઈ જગ્યા ઉપર?
આપણે ડુંગળીના ગોડામ પાસે.
તકલીફ અને સમસ્યા શું છે?
આ દલદલ એટલું છે અને હલાય એવું નથી. છોકરાને લેવા મૂકવા આવવામાં તકલીફ પડે, ઉકેડા છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બોટાદ.